ગુજરાતની ભૂમિને પવિત્ર ભૂમિ કહેવામાં આવે છે, કારણ કે ગુજરાતની ભૂમિ પર ગામડે ગામડે અને ટીબે ટીબે સાધુ સંતો, જતી સતી, પીર પેગમ્બર, ઓલિયા અને એવા ફકીરોના ત્યાં બેસણા છે. એટલે એવા મસ્ત ફકીરો નિજ સ્વરૂપની કે પ્રાપ્તિ કરી તેની મસ્તીમાં ત્યાં મસ્ત થઈને બેઠા હોય છે. અને એવા મસ્ત ફકીરોની સર્વ રીત કંઈક અદ્ભુત હોય છે, કેમ કે તેમને એવા પરમારથી કાર્ય કે બહુ જ પ્રિય હોય છે, કારણ કે તેમનામાં દયા, નર્મતા અને ભક્તિરૂપે જ્ઞાનની કે અખંડ એવી જ્યોતિ જલતી હોય. એટલે સંસારમાં અજ્ઞાનથી અંધ અંધકારમાં કે અટવાતા એવા સાધકો માટે એક એ દીવાદાંડી રૂપે હોય છે, કારણ કે તે જીવન પંથ પર ચાલતા દરેક માટે તે મહાપુરુષો અનંતકાળથી જ્ઞાનરૂપી પ્રકાશ એ ભૂમિ પર પાથરી રહ્યા છે. તો એમાંથી એક અખંડ જલતી જ્યોતિ રૂપે એક અનોખા સંતને આપણે આજ યાદ કરીએ, તો એ છે ભાવનગર જિલ્લાના અને ઉમરાળા તાલુકાનું એક ફૂલોની જેમ એક નાનકડું ગામ એટલે કે હડમતિયા. અને ત્યાં ફૂલોની જેમ મહેકતું એક નામ એટલે કે સંત શ્રી કાળુબાપુ. તો ત્યાં જ્યાં કાળુબાપુનું જીવન છે એ કાળુબાપુનું જીવન કંઈક અનોખું છે, એટલે તેમને એવા અનોખા સંત કહેવામાં આવે છે, કારણ કે તેમના જીવનની સર્વ રીત અદ્ભુત છે. તો અદ્ભુત એ છે કે જ્યારે માણસને જીવનમાં સુખી અને આનંદિત રહેવા માટે કે ત્રણ વસ્તુની જરૂર પડે છે, રોટી, કપડાં અને મકાન. આ ત્રણ વસ્તુ જીવનમાં હોય તો માણસ સુખેથી અને આનંદથી રહી શકે છે. અને માણસ જીવનની અંદર અનેક પ્રકારના ભોજનના કે સ્વાદ લઈ અને એવા જીવનમાં આનંદિતથી રહી શકે છે.
ત્યારે કાળુબાપુ સર્વ પ્રકારના કે ભોજનનો સ્વાદ છોડી અને ખાલી ગાયનું દૂધ પી ને એવા બ્રહ્માનંદ આનંદમાં રહેશે અને અનેક એવા જિજ્ઞાસુ પ્રેમી આત્માઓને કે બ્રહ્મરસનું ભોજન કરાવે છે. એટલે જ એ સંત કાળુબાપુ અનોખા સંત કહેવાય છે. અને એ અનોખા સંતને બીજી રીતે આપણે જાણીએ તો કે સંસારમાં મનુષ્ય સોના ચાંદી અને મફલના અનેક પ્રકારના આભૂષણો અને વસ્ત્રો પહેરી અને જીવનની અંદર એવા આનંદિતથી રહેશે. ત્યારે કે કાળુબાપુ સોના ચાંદી અને મખમલ જેવા વસ્ત્રો અને સોના ચાંદીનો કે ત્યાગ કરી અને ખાલી કોથળાના એટલે કે કંતાનના વસ્ત્રો પહેરી અને સદા મસ્ત ફકીરોની જેમ મસ્ત બની અને તેમનું જીવન વિતાવે છે. એટલે જ આ સંત કાળુ બાપુને અનોખા સંત કહેવામાં આવે છે. પણ આટલું જ નહીં, જ્યારે કે કાળુબાપુ મૌનની ધૂનમાં મસ્ત બનીને બેઠા હોય છે ત્યારે તેમને એવી કે કરુણાની વાદળી સડે છે, ત્યારે તેમની આંખોમાં અમી વરસે છે. અને જ્યારે બાપુને કે અમી વરસે છે ત્યારે તે જ ગામના એ સંજય ભગતને કાળુબાપુ ઈશારો કરે છે. પણ એ સંજય ભગત કોઈ પૂર્વના અંકુરિત આત્મા હશે, એટલે કાળુ બાપુના દરેક ઈશારા એ સંજય ભગત સમજી જાય છે અને પછી એ ઈશારાની વાત દરેક સેવક સમુદાય અને પ્રેમી ભક્તોને એ કરે છે. અને પછી કાળુ બાપુના કે ઈશારા મુજબ આશ્રમમાં સેવાકી પ્રવૃત્તિ અને ગામડે ગામડે સર્વસ્ત જ્ઞાતિના સમૂહ લગ્નનું બાપુના આદેશ મુજબ કરવામાં આવે છે. ત્યારે કે કાળુ બાપુની ઈચ્છા મુજબ હજારો દીકરીઓને એવા સોના ચાંદી અને વસ્ત્રો પહેરાવીને કાળુબાપુ એવી નિજાનંદની મસ્તીમાં મસ્ત બની અને બાપુ કે આનંદ લૂંટે છે. એટલે જે કાળુ બાપુને એવા અનોખા સંત કહેવામાં આવે છે. અને ત્રીજી રીતે એ અનોખા સંતને આપણે જો જાણીએ તો કે સંસારમાં મનુષ્ય મોટા ભાગે ગાડી વાડી અને મોટા મહેલો બનાવીને જીવનમાં એ આનંદિત અને સુખેથી રહે છે.
ત્યારે કાળુબાપુનું અનોખો જીવન છે કે કાળુબાપુની મસ્ત ફકીરી એવી છે કે તે ગાડી વાડી અને મહેલોના સુખનો ત્યાગ કરી અને કે આશ્રમમાં ભોંયરામાં ક્ષમતાના આસન પર બેસી અને પોતાની નિજાનંદની મસ્તીમાં એ મસ્તી ખેલે છે. કેમ કે પોતાની મસ્તીમાં રહેતા વ્યક્તિને કોઈની પણ વાહવાની એને જરૂર પડતી નથી, કારણ કે તે સતરૂપી નાવના નાવિક બની અને જીવનરૂપી નાવને એ ચલાવે છે. એટલું જ નહીં, પણ કોઈ જિજ્ઞાસુ પ્રેમી આત્માઓ તેમના આદેશ મુજબ તેમની નાવમાં એટલે કે સેવા ભક્તિ અને સત્કર્મ કરે છે તેવા પુણાત્મા કે આ સહજતાથી ભવસાગરને તરે છે. કારણ કે આના પુરાવા રૂપે આપણા વેદ પુરાણ અને દાસ સતાર બાપુ જેવા પ્રગટ સંતો પણ તેમની અનુભવ વાણીમાં એ કહી ગયા છે કે સેવા ભક્તિ કળી કાળમાં ઉત્તમ ધર્મ ગણાય, અનુરાગી થઈ વર્તે જગતમાં તો કે બંધન મુક્તિ થાય. કેમ કે મુક્તિ એ દુર્લભ નથી, પણ સેવા ભક્તિની મસ્તી એક દુર્લભ છે. એટલે અનુભવી મહાપુરુષો કહે છે કે મિટા દે હસ્તી તું અપની તો મસ્તી મિલ જાએગી, મિટા દે હસ્તી તું અપની તો મસ્તી મિલ જાએગી. કેમ કે પસ્તાવો ભૂતકાળને નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્યને નથી સુધારી શકતી. એટલે વર્તમાનનો આનંદ લેવો એ જ જીવનનું સાસું સુખ અને તેમાં જ કે સાસો આનંદ છે. કેમ કે દરેક મનુષ્યના જીવનમાં રોજ સવારે કે ભગવાન બે વિકલ્પ આપે છે કે એક તમે સૂતા રહો અને તમને ગમતા સપના જુઓ, અને બીજો વિકલ્પ કે તમે જાગો અને તમને ગમતા સપના પૂરા કરો. આમાં પસંદગી આપણે કરવાની છે કે શું કરવું એ મનુષ્યની હાથની વાત છે. કેમ કે કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પણ મંજિલ પોતાની મહેનતથી અને પોતાને ચાલવાથી જ મળે છે. એટલે જ કાળુબાપુ જેવા મહાપુરુષો કહે છે કે વાલા, જીવનમાં ગમે તેવા સંજોગો આવે પણ ચાલતા રહો, અને સેવા ભક્તિ અને સત્કર્મ કરતા રહો, કારણ કે ચિત્તની શુદ્ધિ કરવા માટે કર્મની જરૂર છે, મનને એકાગ્ર કરવા માટે ભક્તિની જરૂર છે અને સર્વમાં ઈશ્વરનો અનુભવ કરવા માટે જ્ઞાનની જરૂર છે. કેમ કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આ ત્રણ પરિપૂર્ણ થાય ત્યારે જીવ કે સર્વમાં પરમાત્માના દર્શન કરી અને આ જીવ કૃતાર્થ થાય છે. અને પછી તો કે ભગવાન મારી પાસે અને મારી સાથે છે એવી સમજણ જ્યારે જીવનમાં આવી જાય એટલે પછી કે કોઈ પણ ઠેકાણે કાળુબાપુ કે વાલા તમે જ્યાં હો ત્યાં એ સ્થળ તમારા માટે સ્વર્ગલોક, વૈકુંઠલોક અને એ બ્રહ્મલોક છે. કેમ કે અંતરે રહેવા છતાં અંતરમાં મહેકતો રહે એનું નામ પરમાત્મા છે. એટલે વાલા જીવનમાં સેવા, ભક્તિ અને નિષ્કામ કર્મ કરવાની જ્યારે તક આવે ત્યારે તૈયાર રહો, કેમ કે તક અને તૈયારી ભેગા મળે એને જ ભાગ્ય કહેવાય છે. એટલે ભાગ્યની લાઇટ ચાલુ હોય કે બંધ હોય, પણ કર્મના દીવાને ક્યારે ફૂંક ન મરાય, પણ સેવા ભક્તિરૂપી એમાં દિવેલ પુરાય. કારણ કે ઊંચાઈ પર પહોંચીને સફળતા એ જ પામી શકે કે જે કર્મની સીડી પર પુરુષાર્થના પગલાં ભરી શકે. કેમ કે સાસા પુરુષાર્થની અસર કદાચ ભલે મોડી થાય, પણ કદર તો એક દિવસ એની જરૂર થાય છે. એટલે જ કરતા કુદરત એટલે કે ભગવાન પણ કહેશે કે મને મંદિરમાં શોધવાની જરૂર નથી, હું સારા કામ કરવાવાળાની હું સાથે જ છું. કેમ કે જે વ્યક્તિને જે પથ્થર નડતો હોય તેને જો પગથિયું બનાવતા આવડી જાય તો એ પથ્થર પણ મંજિલ સુધી એને પહોંચાડી શકે છે. તો આવા અનોખા સંત કાળુબાપુ જેવા જો મહાપુરુષના આદબ મુજબ કોઈ સેવા ભક્તિ અને નિષ્કામ કર્મ કરવામાં આવે તો શું એ મંજિલે ન પહોંચાડે? અરે વાલા, પહોંચાડે જ. પણ કે તમારી ઉર્જાનો ચિંતા માટે નહીં પણ ચિંતન માટે ઉપયોગ કરો એટલે તમારા જીવનમાં તમને કે જરૂર કાળુબાપુ કે સફળતા મળશે.
કેમ કે તન જેટલું ફરતું રહે એટલું સ્વસ્થ રહે છે અને મન જેટલું સ્થિર રહે એટલું કે મસ્ત રહે છે. કારણ કે આનંદ ત્યાં નથી કે જ્યાં ધન મળે, પણ કે આનંદ તો ત્યાં છે કે જ્યાં એકબીજાનું મન મળે ત્યાં અનેરો આનંદ આવે છે. જો સ્વભાવમાં સ્વભાવ હોય તો કાળુબાપુ કે પતિભાવ પણ સારા જ મળે. કેમ કે કોઈના માટે સારું કરવાનો ભોગ આપવો એ વાલા સપન ભોગ કરતાં પણ વધારે મહત્વનો ભોગ છે. એટલે એવું જીવન ના જીવો કે લોકો આપણાથી અંજાઈ જાય, પણ કે જીવન એવું જીવો કે લોકો આપણી લાગણીથી ભીંજાઈ જાય. કારણ કે આ જગતમાં ત્રણ વસ્તુ લાંબા સમય સુધી છુપાઈ શકતી નથી, તો એક સૂરજ, બીજો ચંદ્ર અને ત્રીજું સત્ય. એટલે જ કાળુબાપુ કે વાલા, પ્રાર્થના કરનારના હોઠ કરતા સેવા કરનારના હાથ વધુ પવિત્ર હોય છે. એટલે સેવા કરનારના હાથ વધુ પવિત્ર હોય છે. તો આ વિડીયો કાળો બાપુની કૃપારૂપે હતો. જો આ વિડીયો વાલા પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.